अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આપણે જન્મ લઈએ છીએ, તમે બધા એક્ઝામ અને રિઝલ્ટમાં માનો કે ના માનો?
માની.
પહેલા એક્ઝામ હોય કે રિઝલ્ટ હોય?
પેલી એક્ઝામ.
પછી રિઝલ્ટ આવે. મહેનત રિઝલ્ટમાં હોય કે એક્ઝામમાં હોય?
Exam.
શેમાં હોય?
Exam.
તો આપણે જ્યારે જન્મ લઈએ છીએ ત્યારે માતા પિતા મળે છે, ભાઈ બહેન મળે છે, ઘર મળે છે, ધર્મ મળે છે. આ બધું રિઝલ્ટ છે કે એક્ઝામ? બોલો,
રિઝલ્ટ.
શું છે?
રિઝલ્ટ.
હવે આ રિઝલ્ટ હોય તો એની એક્ઝામ ક્યારે આપી? કારણ કે એક્ઝામ પહેલા હોય એ આપણે વાત થઈ ગઈ, તો એક્ઝામ ક્યારે આપી?
આગલા
ગયા
નહીં.
આ વિજ્ઞાન સમજાવવું જોઈએ. આ આધ્યાત્મ વિજ્ઞાન છે, આ કાયમનું છે, આ કોઈ ધર્મ સંપ્રદાયનું વિજ્ઞાન નથી, કાયમનું છે.
નથી.
અને મહાન પુરુષો આજ કુદરતના કાનૂનનો પોતે અનુભવ કરી અને જગતને શેર કરે છે. એ કશું નવું કહેતા,
નથી.
નથી.
આ જગતનું જે સિદ્ધાંત છે, કયા આધારે આ દુનિયા ચાલે છે, એ પોતે અનુભવે છે અને લોકોને પછી શેર કરે છે. એ પોતાનું જ્ઞાન નથી કહેતા, આ જગતનું જ્ઞાન કહે છે કે જગત કયા આધારે ચાલે છે, તમે કોણ છો, શરીર શું છે, આ શરીરને ચલાવે છે કોણ? ખ્યાલ આવ્યો? એટલે આખું આપણું આ જન્મ જે છે એ ગયા અવતારના કર્મનું ફળ છે. કારણ કે જન્મતી વખતે કોઈ મહેનત છે? એવી રીતે આપણું મૃત્યુ થાય છે, એ મહેનતથી થાય છે કે કર્મ ફળ છે?
કર્મ.
હે,
કર્મ ફળ.
કયા અવતારનું કર્મ? કર્મ કયા અવતારનું?
વીતેલા.
ગયા અવતાર.
વીતેલા અવતાર.
એટલે આગલા અવતારમાં કરેલું કર્મ એનું ફળ
અત્યારે.
અત્યારે.
સમજાય છે?
ગયા અવતારમાં કરેલું ફળ એ અત્યારે મળે છે, એટલે જન્મતાની સાથે જે મળે છે તે કર્મફળ છે. મૃત્યુ છે તે પણ
કર્મ
ગયા અવતારનું.
ગયા.
કયા અવતારનું?
ગયા અવતાર.
તો જન્મ અને મૃત્યુની વચ્ચેનું જે જીવન છે, જે આ મન વચન કાયાથી ચાલે છે, તે શું છે?
એક્ઝામ.
મન વચન કાયાથી જે જીવન ચાલે છે આપણું, જન્મથી મોત સુધીનું, જન્મ અને મૃત્યુ એ રિઝલ્ટ છે, ગયા અવતારના કર્મનું ફળ છે. તો જન્મ અને મૃત્યુની વચ્ચેનું જે રિઝલ્ટ છે, મન વચન કાયાનું જીવન છે, તે શું છે?
જીવન.
કર્મ છે કે કર્મ ફળ? એક્ઝામ છે કે રિઝલ્ટ?
કર્મ ફળ. કર્મ ફળ રિઝલ્ટ.
બોલો, અઘરું લાગે છે?
કર્મ ફળ રિઝલ્ટ.
કર્મ ફળ.
અઘરું લાગે છે ને?
નહીં.
જન્મ અને મૃત્યુ બે કર્મ ફળ છે, તો જીવન શું છે? કે જે મન વચન કાયાથી જીવીએ છીએ તે શું છે? કર્મ છે કે કર્મ ફળ છે?
કર્મ ફળ. કર્મ.
શું છે?
કર્મ છે.
હે?
કર્મ.
કર્મ એટલે એક્ઝામ કહેવાય અને કર્મ ફળ એટલે
રિઝલ્ટ.
તો આપણું આ મન વચન કાયારૂપી જીવન છે, એમાં આપણી સ્વતંત્રતા છે?
નહીં.
તો પછી એક્ઝામ કહેવાય કે રિઝલ્ટ કહેવાય?
જીવતું કીધું ને તમે, જીવન.
હા, મન વચન કાયાથી જીવાતું જીવન એ કર્મ ફળ છે, એ આપણા કંટ્રોલમાં.
નો.
એક્ઝામ કોને કહેવાય કે જ્યાં આપણું કંટ્રોલ છે. રિઝલ્ટ કોને કહેવાય કે જ્યાં આપણું કંટ્રોલ નથી. ટૂંકમાં જન્મ, જીવન અને મૃત્યુ એ ત્રણે શું છે? કર્મ, કર્મફળ છે. સમજાય છે?